ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ગભ ગભાઈને સાલ લઈ લીધી, આટલી લીધી બોલો 3 કલાકમાં. મને જુઠ્ઠું બોલવાની બહુ મજા આવે. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ આજ તો નવું લાવ્યો, સીધો ગાવડો જોડે જ આવતો રહ્યો ડાયરેક્ટ ઘરે. તમને હાય હેલો કહેવા રહ્યો નહીં, સોરી ભૂલી ગયો, જય માતાજી એ બોલવાનું ભૂલી ગયો, જય માતાજી. તો હવે તમારો ભાઈ આવી ગયો ગાવડો જોડે. આજ હવે શિવરાત્રિ, એટલે થોડું કામકાજ આપણું વહેલા ચાલુ થઈ ગયું અને હાલ વાગી રહ્યા 4, એટલે બંકો જેવો ફટાફટ કામ કરવા વાળો. મા પપ્પાને લેવાના રહ્યો, એવું દાંત ચડી નાખતો, એવી દાંત ચડી, મા પપ્પાને લેવાના રહ્યો, કંટાળે હું તો. આ હું ત્યાં ઉડા આવડા આવડા બનવું હોય તો લે ત્યાં ફટાફટ ગાયના દૂધ નીકળીએ યાર, કોમ બહુ હોય ને ટાઈમ ઓછો હોય. ફાઇનલ મિત્રો, તમારા ભાઈનું કામકાજ હવે બધું પતી ગયું. આપણે વિચાર્યું હતું કે રેલના અંદર પૂછ્યું ગાયો દોહું, પણ એવું તો કોઈ આપણી અંગત થયું નહીં. ગોડના રેલના બેલના બધું વાળ્યું થોડી બહાર નીકળી ગયા. અને આ કાળુભાઈ હવે સોન ચાલુ કરી દીધું હોય અને એમને એક અંગૂઠી હમણાં હાલ બી મળી હતી, તે ખીજામાં કાઢી દીધી, હવે બહાર કાઢે નહીં બોલાવો કરવાનું કહો, કશું નાખી નહીં, જુઠ્ઠું બોલી રહ્યો. હાલ બી ખીજામાં કાઢીને ફરી રહ્યો, હદ વગરનું જુઠ્ઠું બોલી રહ્યો. બોલો તો હવે આપણું કામકાજ બધું પતી ગયું, ત્યાં હવે ત્યાં સીધા ઘરે ભેગા થઈ ગયા લોડો હતા. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ આવી ગયો ખણાવાળા ગામડા જોડે. જોઈ લો ખાલી ચેવું મારું ચકરું હે. આવું તો ગામડા તમારા જોડે ના હોય, આ તો ખાલી બંકો જ રાખીએ કહો. હા તો આપણે કોઈ રાખીએ ને આપણે ભો રાખીએ યાર, આપણું ગજુ છે ભાઈ, આપણે ગાવડો રાખવાનું યાર. તો જો આપણે ગાવડો આવી ગયો અને આપણે આ પોતે મારા પપ્પા ગયા હાલ ઘેર, એના વોટિંગ કરવા ગયા, વોટિંગ કરવા ગયા હા બેંકમાં. અને હવે આપણે તો બીજું કોઈ કોમ હો નહીં યાર, ઘરે video બનાવતો પણ એ રહ્યા હતા ચોઈ મેળ પડે, બીક લાગતી હતી. તે હવે હું આવી ગયો વાળે અને વાળેથી હવે જવું સાલે ઓલે. તો લો તમે બધા હંગા છાડો, આ હંગા થવા આપણો હડો. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ તો હેડ્યો એકલા ગંઠળીએ બંઠળીએમાં અને આ તળિયે બળીએ લઈ લીધો અને સા લેવા આવી ગયો. થોડું માપે માપે હ, પણ હવે શું કરીએ કોઈ યાર, લેવી તો પણ યાર, ઘરની સેવા એટલે કરવી તો પડે. લો ત્યાં હવે સાર બાર લઈને ભેગા થઈએ યાર, બહુ વાત કરવા દઉં એટલે પછી ટાઈમ બહુ જતા યાર, પછી ભેગા થતા એ લડો. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ગભ ગભાઈને સાલ લઈ લીધી, આટલી લીધી બોલો 3 કલાકમાં. મને જુઠ્ઠું બોલવાની બહુ મજા આવે. 3 કલાકમાં મેં આટલી સાલ લીધી બોલો, તમે આટલી બધી સાલ લઈએ કહો, તમારું ગજુ જ નહીં ભાઈ, ગજા બારનું કામ હતું તમારા બધાનું. તો લો ત્યાં આપણે તો આટલી બધી સાવ ભાઈ હોપ સડી ગયો હો. હવે લો ત્યાં સીધો ગા જોડે ભેગો થવું, વચ્ચે ભેગો થવાનું મેળ નહીં પડતો, બાઇકમાં ઓછું ફાવા. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ગાયા જોડે કપ કવાઈને આવી ગયો અને આપણો કાયદો આગેવાન જો હવે ગાવડા લઈને હેડે આમાં માઈન. લો ત્યાં એમને હવે ગાવડા બહાર કાઢે, લસકા સારવા હેડે.
ફાઇનલી મિત્રો, તમારા ભાઈનું પેટ્રોલ ફૂલ થઈ ગયું હતું અને તમારા ભાઈના બાઇકનું પેટ્રોલ એકદમ આવી ગયું હતું. તમારો ભાઈ હવે વિચારમાં પડ્યો કે પૈસા નહીં પણ પેટ્રોલ પુરાવવું પડશે, તોય બંકો કાઠો થઈ પેટ્રોલ પુરાવા હેડ્યો, જે થવું હોય થાય. તો લડે ત્યાં પેટ્રોલ બેટ્રોલ પુરાવીને પછી ગાય જોડે ભેગા થઈ ગયા હતા. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ હતો ને એ આવી ગયો રેલ્લા જોડે. રેલ્લામાં આયા ટોટિયા લોબા કરી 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 કરીને હુઈ રહ્યા. હોય કાંઈ ધણી માં હું કઈ ટાટિયા જેવો થઈ ગયો. અને અરે મારા ઉડિયા ખાઈ ખાઈને બે ગઈ રહ્યા. લડો, આપણા નસીબમાં તો કોઈ નહીં ભાઈ, ટળી ગયેલું લખ્યું હતું, ટળી ગયેલું. આપણે અમને તો હમ કરીએ. લડો તાન, ચાર પૂરો કરી લઈએ ભાઈઓ, અમને હડો તાન. ફાઇનલ મિત્રો, તમાર ભાઈ હા તેનો આજે ધંધે લાગી ગયા. ધંધો જેવો જબરજસ્ત. પેલી મકારે અલ્લાહ પૂરતા है, वो एक खोण तैयार करता है, ये कट्टा बट्टा पड़ा है, ये कट्टा है और ये मैं हूँ। आप तो मुझे जानते होगे क्योंकि आप मुझे जानते हैं इसलिए। तो हमें हेडो हम हमारे वाड़ा पे मरता है, तुमको मरता है नहीं मरता मेरे को खबर नहीं है। ફાઇનલી મિત્રો, તમારો ભાઈ આવી ગયો પોતાની ગાય જોડે. ચોકડી પાર કરી ગાયો રાખે, પોતાની ગાયો હોય તો જ મજા આવે યાર. પૈસા તો આમાં કમાવાના હે, બાકી જિંદગી તો આપણી એવી જ છે. લડો તાણ, અમને એમના ઘરમાં પૂરી દઈએ. અરે મારા કાલ તો રાતે પૂરે તો તેવાથી બહાર નીકળી જતા, ફિરથી આમાં કરના પડેગા હવે. ફાઇનલ મિત્રો, તમારો ભાઈ રહ્યો ને હવે બરાબરનો કોમ ધંધે લાગી ગયો. મારે રાતે રેલો બહાર નીકળી જતા, તમને ખબર હે ને, ઓયથી નીકળી જતા. હવે આર્યું ફિટ કરવાનું યાર એકલાના. અને યાર પેલો ધોબલો ને રોપાઈ લાવવાનો બોલો. હવે એકલાને શું થાય બોલો, કોઈ હગું વાળું નહીં આપણું. તો હવે એકલાને એકલાને મસ્ત મસ્ત કરવાનું. તો લડો તારો કોમ ધંધે લાગી ગયા હેડો.
ફાઇનલી મિત્રો, તમારા ભાઈનું હવે બધું વાવલાવાળું કામ પતી ગયું છે અને હવે તમારો ભાઈ લાગી ગયો છે સોણ ભરવા લે. તો લડો હવે સોણ બોણ ભરવાનું ચાલુ રાખી. અડધો કલાક બચ્યો હતો ભાઈ આપણે પાસે. ફાઇનલ મિત્રો, તમારો ભાઈ થઈ ગયો હવે ધોળો ધોળો બાસકા જેવો, ખાતર નાખી નાખી એકલો માટી માટીથી ભરાઈ ગયો હ. અને આટલું નાખ્યું તો કોઈ બહુ નખાવું નહીં. અને હવે આપણો ગાયો લઈને આપણો પેલો કાળુભાઈ ઠાકોર રહ્યા, એ રહ્યા, હવે આવી ગયા. આમ કા આમ કા તો કોઈ યાર, ઓ કરો યાર. હા હા, લો આમ કોમ ધંધે લાગીએ. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ હવે ગાયો બાયો દોઈ રહ્યો તો હવે બમ બબાઈને બેણે બેણે લઈ લઈને હેડ્યો બરાબર નો દૂધ ભરાવો લે, કારણ કે આજ હવે રવિવાર, રવિવારના દિવસે એ આપણાથી હાજર હોતું નહીં. એટલે બંકો બાજુનું ગામ કારોડા ત્યાં હાલવા નીકળી ગયો છે. તમે જોયું હોય તો કમેન્ટમાં કહેજો ખરા ભાઈ, તમે કારોડું જોયું હોય તો. લડો, વધારે વાત ના કરે યાર, સાધન બહુ આવે, પછી મળીએ લડો ત્યાં. ફાઇનલ મિત્રો, તમારો ભાઈ દૂધ દૂધ આપીને આવી ગયો અને હવે આ પોણી બોણી ભરી લીધું ને હવે આપણા માતાજીનું મંદિર, હા, શિવરાત્રી હ, તો જો કેવું ડેકોરેશન કરેલું મારે જબરદસ્ત નહીં કર્યું. ફાઇનલ મિત્રો, તમારો ભાઈ હવે ખાઈ બાઈને બુંગા જેવો થઈને હવે પેટ આફરાળું કરીને આવી ગયો હું મારા ઓઝાનો ગાવડો દોડજો. આ રે આપણો ગાવડો રેલ તો આજે મોય પૂર્યો હો, સાહસ કર્યું હો, બાર ના નીકળી જાય તો સારી વાત, અને આજ તો બધા પહા થઈ જા. સવારે તો બે ચારે મોય હતા, અત્યારે તો બધા થઈ જા. તો લો તાણા હવે ઘરે મળીએ, બહુ લાંબો video નહીં કરવો યાર. અને મિત્રો, તમારો ભાઈ આખા દાડાનો કામ કરી કરીને કંટાળી ગયેલો, હવે આવ્યો હો છેલ્લે જાતા ઘરે, બીજો કોઈ છૂટકો નહોતો. તો લો તાણ તમે ગોગા મહારાજના દર્શન કરી લો અને આપણે સિકોતર માતાના દર્શન કરી તમે હુઈ જાઓ ને મને ઊંઘવા દો. લો તાણ હવે એક નવા video હંગાત કાલે મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર.